બેગને લૂંટી લેતા બચાવી હતી. દરમિયાન લોકોને એકઠા થતા જોઈ લૂંટારુઓ કારમાં ત્યાંથી નાસી છૂટ્યા હતા.
હોશિયારપુરના સિંગદીવાલા ચોક સ્થિત કેએફસીના પાર્કિંગમાં બે લૂંટારુઓએ કંપનીના કર્મચારી પાસેથી બેગ લૂંટવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કર્મચારીએ તેની પાસેથી શક્તિ સાથે લડાઈ કરીને બેગને લૂંટી લેતા બચાવી હતી. જો કે તે સ્થળે ઘણા લોકોએ આ ઘટના જોઈ, પરંતુ કોઈએ આગળ આવીને તેની મદદ કરવાની તસદી લીધી ન હતી. હા, એ વાત સાચી હતી કે પાછળથી બધાએ કર્મચારીની હિંમતના વખાણ કર્યા. આ સમગ્ર ઘટના બિલ્ડિંગમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. માહિતી આપતા ચડિયાલના રહેવાસી ગુરુદેવલાલ પુત્ર જગન્નાથે જણાવ્યું કે તે રેડિયન્ટ કંપનીમાં તે કેશ કલેક્ટર તરીકે કામ કરે છે અને આજે સવારે જ્યારે તે કાઉન્ટરમાંથી રોકડા ઉપાડીને બહાર નીકળવા લાગ્યો ત્યારે પાર્કિંગમાં પહેલેથી જ ઊભેલો બે લૂંટારુઓએ તેની બેગ છીનવી લેવાનો પ્રયાસ કર્યો હતો અને આ દરમિયાન એક લૂંટારુઓએ તેના પર કોઈ વસ્તુથી માર માર્યો હતો, પરંતુ તેને બેગ છોડી ન હતી. દરમિયાન લોકોને એકઠા થતા જોઈ લૂંટારુઓ કારમાં ત્યાંથી નાસી છૂટ્યા હતા. ગુરુદેવલાલે જણાવ્યું કે બેગમાં લગભગ અઢી લાખ રૂપિયાની રોકડ હતી. તેણે કહ્યું કે તેણે આ મામલે